નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારી લાખો કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળી પૂર્વે જ સરકારી કર્મચારીઓ માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર આજથી જ અમલમાં આવી ગયા છે. આ નવો નિર્ણય આજથી જ અમલમાં આવી છે. આ નવા નિયમથી લાખો કર્મચારીઓને મોટો ફાયદો જોવા મળશે. વિગતવાર માહિતી જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા Central Government Health Scheme CGHS હેઠળ આશરે 2000 તબીબી પ્રક્રિયાઓ અને પરીક્ષણો માટે નવા દરો જાહેર કર્યા છે. નવા દરો વર્તમાન કર્મચારીઓ, પેન્શનરો અને આશ્રિતોને લાગુ પડશે. લગભગ 15 વર્ષ પછી કરવામાં આવેલા તબીબી પ્રક્રિયાઓ અને પરીક્ષણ દરોમાં ફેરફાર કરાયા છે, જે આજથી એટલે કે 13 ઓક્ટોબરથી અમલમાં આવ્યા છે. આ દરો સીજીએચએસ એમ્પેનલ્ડ અને નોન એમ્પેનલ્ડ તમામ હોસ્પિટલોને લાગુ પાડવામાં આવી રહ્યા છે. તેમજ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલો માટે પણ નવા દરો લાગુ પાડવામાં આવ્યા છે. તો આ દરો માટે 13 ઓક્ટોબરના રોજ એટલે કે ગઈકાલે મંજૂરી આપવામાં આવી હતી. નવી માર્ગદર્શિકા અનુસાર સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલોના દર હવે એનએબીએચ નાબ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલો કરતાં 15% વધુ હશે. ઉદાહરણ તરીકે, જો નાબ માન્યતા પ્રાપ્ત હોસ્પિટલોમાં સારવારનો ખર્ચ રૂપિયા 1 લાખ થાય છે, તો સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તે જ સારવારનો ખર્ચ રૂપિયા 1.15 લાખ થશે. આ દરો કાર્ડિયોલોજી, ન્યુરોસર્જરી, ઓન્કોલોજી અને નેફ્રોલોજી જેવી ઉચ્ચ કક્ષાની સેવાઓ પૂરી પાડતી હોસ્પિટલોને લાગુ પડશે. શહેરના સ્તરના આધારે દરો બદલાશે. એ પણ નોંધનીય છે કે શહેરના આધારે દરો બદલાતા રહેશે. ટાયર 2 વાય અને ટાયર 3 ઝેડ શહેરોમાં આરોગ્ય સંભાળ પ્રદાતાઓ એચસીઓએસના દરો અનુક્રમે ટાયર 1 એક્સ કરતાં 10% અને 20% ઓછા હશે. વાય ટાયર 2 દરો ઉત્તર પૂર્વીય ક્ષેત્ર અને જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખના એચસીઓએસ પર પણ લાગુ પડે છે. વાય ટાયર 2 શહેર ચાર્જ ટાયર 1 એક્સ શહેરો કરતાં 10% ઓછા છે. ઝેડ ટાયર 3 શહેર ચાર્જ ટાયર 1 એક્સ શહેરો કરતાં 20% ઓછા છે. તો નાબ અને એનએબીએલ શું છે? તો નાબ એટલે કે National Accreditation Board for Hospitals and Health Care Providers. આ હોસ્પિટલ્સ અને હેલ્થકેર પ્રોવાઈડર્સ માટે માન્યતા સંસ્થા છે. તેનું ધ્યાન દર્દીની સલામતી, સંભાળની ગુણવત્તા અને નૈતિક વર્તન સુનિશ્ચિત કરવા પર છે.
NABL, National Accreditation Board for Testing and Calibration Laboratories. આ પરીક્ષણ, કેલિબ્રેશન અને તબીબી પ્રયોગશાળાઓ માટે માન્યતા સંસ્થા છે. તેની ભૂમિકા લેબ પરીક્ષણો અને ડાયગ્નોસ્ટિક સેવાઓની તકનીકી યોગ્યતા અને ગુણવત્તા સુનિશ્ચિત કરવાની છે. બંને સંસ્થાઓ Quality Council of India, QCI હેઠળ આવે છે અને આરોગ્ય સંભાળ પ્રણાલીમાં વિશ્વાસ અને ધોરણો વધારવામાં મદદ કરે છે. સીજીએચએસ નવા દરો. વોર્ડ મુજબ જે ફેરફારો કરવામાં આવ્યા છે તેમાં સીજીએચએસ હેઠળના અર્ધ ખાનગી વોર્ડ માટે હવે નવા દરો નક્કી કરવામાં આવ્યા છે. સામાન્ય વોર્ડ દરો 5% ઓછા હશે, ખાનગી વોર્ડ દરો 5% વધુ હશે. જોકે કન્સલ્ટેશન, રેડિયોથેરેપી, ડેકેર અને નાની તબીબી પ્રક્રિયાઓ માટેના દરો તમામ વોર્ડ શ્રેણીઓમાં સમાન રહેશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.